નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું યુવા સારથી કેરિયર એકેડેમીના આજના આ મહત્વપૂર્ણ વિડીયોમાં. ઘણા બધા વિદ્યાર્થી મિત્રોએ જે હું ઇન્સ્ટાગ્રામની અંદર શોર્ટ ટ્રીક મૂકું છું મેથ્સ અને રિઝનિંગની, તો ત્યાંથી ઘણા બધા વોટ્સએપની અંદર એક મહિનાથી મેસેજ ચાલતા હોતા હતા કે સર, અમને તમારા વિડીયો યુટ્યુબની અંદર જોઈએ છે. તો હું વિદ્યાર્થી મિત્રો એક કલાક બે કલાક સુધી બોર્ડ આગળ ઊભો નથી રહી શકતો, કેમ કે મને કમરની ઘણી તકલીફ છે. પહેલાં કરંટ અફેર્સનો વિડીયો હું ડેલી મૂકતો હતો, અત્યારે મૂકી શકતો નથી, કેમ કે કમરની તકલીફ હોવાના કારણે હું ઊભો નથી રહી શકતો. તેમ છતાં પણ વિદ્યાર્થી મિત્રોની જે માંગ છે એને લઈ અને જે મેથ્સ અને રિઝનિંગના તમામ ચેપ્ટર છે તેની અંદર ફક્ત દસથી પંદર મિનિટના વિડીયો હું લઈને આવીશ અને જેની અંદર સારામાં સારી શોર્ટ ટ્રીક હશે કે જે લાંબો દાખલો હશે ચાલીસ સેકન્ડનો, એને આપણે દસ દસ સેકન્ડની અંદર એનો જવાબ લાવીશું. તો આ વિડીયો બને તેટલા વિદ્યાર્થી મિત્રો સુધી શેર કરજો. જોઈએ આજનો પહેલો દાખલો. તો અહીંયા પહેલો દાખલો છે કે વર્ગમૂળની અંદર આઠ આપેલા છે, ત્યાર પછી પ્લસની નિશાની છે, ત્યાર પછી બે આપેલા છે અને વર્ગમૂળની અંદર પંદર. તો આવા દાખલા જ્યારે પરીક્ષાની અંદર હોય અને જવાબ આપણે લાવવાનો હોય ત્યારે શું કરવાનું? તો અહીંયા આઠને આપણે એવી રીતે તોડવાના છે કે જેનો ગુણાકાર કરીએ તો પંદર થવા જોઈએ અને આ પંદરને એવી રીતે આપણે તોડવાના છે કે પ્લસ કરીએ તો આઠ થવા જોઈએ, બરોબર? તો અહીંયા અહીંયા હું પાંચ લખીશ અને અહીંયા આપણે ત્રણ લખીશું. તો આ પાંચ અને ત્રણ કેટલા થાય? પંદર થાય. અને પાંચ અને ત્રણ કેટલા થાય? આઠ થાય, બરોબર? હવે જે આ અંડરરૂટની નિશાની છે, વર્ગમૂળની નિશાની તમે મૂકી દો, આ પ્લસ છે તે અહીંયા ઉતારી દો અને આ વર્ગમૂળની નિશાની મૂકી દો. આ થઈ ગયો તમારો જવાબ. કશું ગણવાનું નથી, બરોબર? કશું કોઈ જગ્યાએ ગણવાનું નથી. આ જ તમારો કરેક્ટ આન્સર છે. આ પાંચ અને ત્રણ આઠ અને પાંચ તરી પંદર, આ જ આપણો જવાબ છે. ક્લિયર? આગળ ભારે દાખલા આવશે, આ એકદમ સિમ્પલ દાખલા છે પહેલા. હવે અહીંયા વર્ગમૂળની અંદર દસ આપેલા છે, પ્લસ બેની નિશા પ્લસ બે આપેલા છે અને વર્ગમૂળની અંદર એકવીસ છે. તો અહીંયા આપણે દસને એવી રીતે તોડીએ કે એકવીસ થાય, બરોબર? અને એકવીસને એવી રીતે તોડીએ કે દસ થાય. તો અહીંયા જુઓ, આપણે અહીંયા પહેલામાં પહેલા સાત લખીએ અને અહીંયા એકવીસની જગ્યા ઉપર આપણે ત્રણ લખીશું, બરોબર? સાત ગુણ્યા ત્રણ કરીએ તો એકવીસ થાય અને સાત અને ત્રણ કેટલા થાય? તો દસ થાય. આ જે અંડરરૂટની નિશાની છે, બરોબર, એ નિશાની એટલે કે વર્ગમૂળ નિશાની જે છે મૂકી દો, વાર્તા પૂરી. આ આવી ગયો આપણો જવાબ. આગળ કોઈ ગણતરી કરવાની જ નથી. આ જ તમારો કરેક્ટ આન્સર છે, ચેક કરી શકો છો, બરાબર? આ જ તમારો કરેક્ટ આન્સર છે, બરોબર? ગણવાની જરૂર છે જ નહીં. આગળ જુઓ, હવે અહીંયા માઇનસની નિશાની છે, બરોબર? પ્લસની નિશાની સમજી લીધી. અહીંયા બે છે, આગળ જતા મોટી સંખ્યા પણ આવશે, એ પણ સમજાવીશ.
અહીંયા વર્ગમૂળની અંદર અગિયાર માઇનસ બે વર્ગમૂળની અંદર ત્રીસ. તો અહીંયા પહેલામાં પહેલું અગિયાર અને ત્રીસ આપેલા છે, બરોબર? અગિયાર અને ત્રીસ. આને કઈ રીતે તોડીશું? તો ગુણાકાર અને સરવાળો બંને થઈને આ બંને સંખ્યા આવવી જોઈએ. તો અહીંયા આપણે પહેલામાં પહેલા છ લખી દઈએ. લખ્યા? આગળ ત્રીસ છે તો પહેલા તમે અહીંયા પાંચ લખી દો. આ છ અને પાંચ કેટલા થાય? છ પંચા ત્રીસ થાય, અને છ અને પાંચ કેટલા થાય? તો અગિયાર થાય, બરોબર? ક્લિયર? હવે જુઓ, પહેલામાં પહેલી તો આ નિશાની તમે મૂકી દો, બરોબર? આ નિશાની જે અંડરરૂટની છે તે મૂકી દો. હવે એક મુદ્દો સમજજો કે જ્યારે પ્લસની નિશાની હોય ત્યારે તમે ગમે તે સંખ્યા, આ સંખ્યાને આ બાજુ લાવી શકો છો અને આ સંખ્યાને આ બાજુ પણ લઈ જઈ શકો છો. પણ જે જગ્યા ઉપર માઇનસની નિશાની હશે તો જે મોટી સંખ્યા હશે એ તમારે સૌથી પહેલાં લખવી પડશે, બરાબર? સૌથી પહેલાં, નહીં તો જવાબ ખોટો આવશે. મોટી સંખ્યા હશે એને હંમેશા પહેલી લખવી પડશે. માઇનસની નિશાની છે મૂકી દો, આવી ગયો તમારો જવાબ. માઇનસની નિશાની જે આપેલી છે મૂકી દો, આ જ તમારો કરેક્ટ આન્સર છે. યાદ રાખજો કે માઇનસની નિશાની હોય તો એ જગ્યા ઉપર હંમેશા મોટી સંખ્યા જે હોય, મોટી સંખ્યા એને હંમેશા આગળ રાખવાની છે. સમજાય છે ને? ક્લિયર? તો વર્ગમૂળની અંદર અગિયાર માઇનસ બે વર્ગમૂળની અંદર ત્રીસ. આવા દાખલાઓ જ્યારે ગમે એટલા લાંબા આપ્યા હોય આવી શોર્ટ ટ્રીકોના માધ્યમથી જવાબ આવી શકે છે. આગળ જોઈએ. જો વર્ગમૂળની અંદર તેર માઇનસ વર્ગમૂળની અંદર બેતાલીસ, તો વિદ્યાર્થી મિત્રો તેર છે તો અહીંયા હું સાત લખું અને અહીંયા બેતાલીસ છે તો અહીંયા છ લખું છું. મોટી સંખ્યા આગળ, માઇનસની નિશાની છે. સાત છ બેતાલીસ થાય અને સાત અને છ તેર થાય. અંડરરૂટની નિશાની મૂકો, વર્ગમૂળની માઇનસ લખી દો. આ તમારો કરેક્ટ આન્સર જવાબ આવી ગયો, વાર્તા પૂરી. ગણવાની પદ્ધતિ છે જ નહીં અહીંયા મારી પાસે, બરાબર? આગળ જુઓ, લખેલા છે અંડરરૂટની અંદર અઠ્યાવીસ પ્લસ હવે અહીંયા દસ આવ્યા, બે નીકળી ગયા, હવે દસ આવ્યા, તો શું કરશો? બરાબર? હવે શું આવ્યું? તો દસ આવ્યા. અત્યાર સુધી બે હતા તો આપણે કશું કરતા નહોતા, પણ હવે દસ આવ્યા, હવે શું કરીશું? તો અહીંયા જે દસ આપેલા છે તેને તોડી નાખો. અહીંયા દસ દસ તો પાંચ દુના દસ, બરોબર? હવે આ પાંચનો વર્ગ કરો તો કેટલો થશે? પાંચનો વર્ગ થશે પચીસ. કેટલો થશે? સમજાય છે? આ પાંચ દુના દસ વિદ્યાર્થી મિત્રો, પાંચનો વર્ગ કેટલો? તો પચીસ. વર્ગમૂળની નિશાની મૂકો, પ્લસની નિશાની મૂકો, આ પ્લસની છે, અને આ જે ત્રણ છે તેને અહીંયા ઉતારી દો, વાત પૂરી. એ ત્રણ જે છે તેને ઉતારી દો. આ પચીસ અને ત્રણ અઠ્યાવીસ થઈ ગયા, વાત પૂરી. આ જ તમારો કરેક્ટ આન્સર છે, બરોબર? આ જ વિદ્યાર્થી મિત્રો તમારો કરેક્ટ આન્સર છે, પાંચમા નંબરનો દાખલો, બરોબર? આ જ વિદ્યાર્થી મિત્રો તમારો કરેક્ટ આન્સર છે. ફરીથી એક વખત સમજાવી દઉં, દાખલામાં ના સમજાયું હોય. અઠ્યાવીસ પ્લસ દસ, બરોબર? વર્ગમૂળની અંદર અઠ્યાવીસ પ્લસ દસ વર્ગમૂળની અંદર ત્રણ. હવે આ દસને આપણે તોડી નાખીએ તો પાંચ દુના દસ, બરોબર? અહીંયા પાંચ રાખ્યા, પાંચનો વર્ગ કરવાનો છે. પાંચનો વર્ગ કેટલો થશે? તો પચીસ થશે, પાય પાય પચીસ. જે નિશાની છે તે મૂકો, વર્ગમૂળની જે નિશાની છે તેને મૂકો, પ્લસ છે પ્લસ મૂકો, અને આ ત્રણ જે છે તેને અહીંયા ઉતારી દો, વાત પૂરી. આ તમારો જવાબ, બરોબર? વાત પૂરી, ટાટા બાય બાય, ખતમ. આ જ આપણો જવાબ. આગળનો દાખલો જોઈએ.
અંડર રૂટની અંદર સોળ માઇનસ છ અંડર રૂટની અંદર સાત. હવે આને શું કરીશું? છ ને પહેલા તોડો તો ત્રણ દૂની છ, બરોબર? ત્રણ દૂની છ, ત્રણનો વર્ગ કરો કેટલો થશે? તો નવ થશે. ત્રણનો વર્ગ કેટલો થશે? નવ થશે, બરોબર? માઇનસ છે તો અહીંયા આ નિશાની મૂકી વર્ગમૂળની માઇનસ આ સાત, આ જ તમારો કરેક્ટ આન્સર છે, બરોબર? આ જ વિદ્યાર્થી મિત્રો તમારો કરેક્ટ આન્સર છે. સમજાઈ ગયું? આ વચ્ચે જે આપેલા છે છ, આ સોળ, નવ ને સાત સોળ થઈ ગયા તમારા, વાર્તા પૂરી. આ જ તમારો કરેક્ટ આન્સર છે. ઓકે, આગળ જુઓ. હવે અહીંયા સાત આપેલા છે, માઇનસ ચાર વર્ગ વર્ગમૂળની અંદર ત્રણ, ચારને તોડી નાખીએ તો બે દુના ચાર, બરોબર? બે નો વર્ગ કરશો, બે નો વર્ગ તો કેટલો થશે? ચાર. તો લખો અંડર રૂટની અંદર ચાર માઇનસ વર્ગમૂળની અંદર ત્રણ. મોટી સંખ્યા હંમેશા આગળ આવવી જોઈએ. આ જ તમારો કરેક્ટ આન્સર છે, બીજું કશું જ કરવાનું નથી. આ જ તમારો કરેક્ટ આન્સર છે, બીજું કશું જ કરવાનું નથી. આવા દાખલા જ્યારે પરીક્ષામાં પૂછાય તે સમયે. આગળ જુઓ, હવે આ મેથડ તમને સમજાઈ ગઈ તો આ મને કોમેન્ટ બોક્સની અંદર જણાવો મિત્રો શું જવાબ આવશે. અને વિડીયો જોઈ રહ્યા છો તો વિડીયો તમામ જગ્યાએ શેર કરજો. કોન્સ્ટેબલની જે વિદ્યાર્થી મિત્રો તૈયારી કરતા હોય તો ફક્ત ઓગણીસો ને નવ્વાણું રૂપિયા એનસીઆરટી જીસીઈઆરટી પ્રમાણેનો સંપૂર્ણ કોર્સ છે. માત્ર ઓગણીસો ને નવ્વાણું રૂપિયા તમે રાખ્યા છે, એક વર્ષની વેલિડિટી છે, જેની અંદર તમને લાઈવ ટેસ્ટ મળશે, વત્તા અમારા તરફથી જે પીડીએફો બનાવીશું તે પણ મળશે અને કરંટ અફેર્સ પણ તમારા માટે ફ્રી હશે. તો તમે આ કોર્સ જોઈન કરી શકો છો, માત્ર ઓગણીસો ને નવ્વાણું રૂપિયા છે. આગળ બીજી મેથડ, પરીક્ષાની અંદર આવા દાખલા પૂછી લે કે સાઠ માઇનસ સાત ભાગ્યા તેર જવાબ શું આવશે, બરાબર? આનો જવાબ શું આવશે? તો વિદ્યાર્થી મિત્રો તમે કશું ના કરતા, આ સાઠ માઇનસની નિશાની છે તો તમે સાઠની અંદરથી એક માઇનસ કરી દો, બરાબર? સાઠની અંદરથી એક માઇનસ કરો, લખો અહીંયા ઓગણસાઠ. સમજો આખો મુદ્દો, સાઠ માઇનસ સાત ભાગ્યા તેર, જ્યારે આવો દાખલો પરીક્ષાની અંદર પૂછ્યો હોય તો જે આ સાઠ જે આપેલા છે તેની અંદરથી એક માઇનસ કરો, માઇનસની નિશાની છે તો માઇનસ કરો, કરેક્ટ? માઇનસની નિશાની છે તો માઇનસ કરો. હવે આ જે આપ્યા છે આ બંનેની વચ્ચે ગેપ કેટલી? તો સાત અને તેર છે, આ બંનેની વચ્ચે ગેપ ભાઈ કેટલી છે? તો છ ની ગેપ છે. તો જે આ ઓગણસાઠ છે તેને તમે અહીંયા લખો, આ ઓગણસાઠ, બરોબર? આ ઓગણસાઠને લખો, માઇનસની નિશાની મૂકો, અહીંયા આ સાતની જગ્યાએ તમે છ લખો, ગેપ કેટલી છે છ ની, આ તેર લખી દો, આ તમારો કરેક્ટ આન્સર, વાત પૂરી, બરોબર? આ જ તમારો કરેક્ટ આન્સર, વાત પૂરી. તો જુઓ સાઠ માઇનસ સાત ભાગ્યા તેર, સાઠમાંથી એક ઓછો કરીને લખો ઓગણસાઠ, ઓગણસાઠને ઉતારી દો નીચે, માઇનસની નિશાની મૂકી દો. આ બંનેની વચ્ચે ગેપ કેટલી? તો છ ની ગેપ, છ લખ્યા ભાગ્યા તેર, આ જ તમારો કરેક્ટ આન્સર, ગણવાનું છે જ નહીં, બરોબર? બીજો દાખલો જુઓ, સેવન્ટી નાઇન માઇનસ ચાર ભાગ્યા ત્રીસ તેર, બરાબર? તો અહીંયાથી એક ઓછો કરીને લખો તમે, કેટલા થશે ભાઈ? તો એક ઓછો કરીને લખીએ તો આપણે સેવન્ટી એટ થશે, સેવન્ટી એટ. આ બંનેની વચ્ચે ગેપ કેટલી? તો નવની ગેપ છે. નવ ને ચાર તેર થાય, બરોબર? નવ અને ચાર તેર થાય, તો નવની ગેપ છે. તો આ ઇઠ્યોતેરને પહેલાં હંમેશા તમે અહીંયા ઉતારી દો, આ માઇનસની નિશાની મૂકી દો, આ નવ મૂકો અને નીચે તેર જે રીતના છે એ રીતના જ મૂકી દો, વાર્તા પૂરી. આ તમારો જવાબ છે, બરાબર? આ જ તમારો કરેક્ટ આન્સર છે. આગળ હવે હજુ એક દાખલો માઇનસનો છે, પંચોતેર માઇનસ. હવે વિદ્યાર્થી મિત્રો આ ખતરનાક છે, અહીંયા ઓગણસાઠ આવી ગયા, બરાબર? અહીંયા ઓગણસાઠ આવી ગયા. અત્યાર સુધી તમે જે દાખલા જોયા એની અંદર અહીંયા વચ્ચે કોઈ સંખ્યા નહોતી, બરાબર? વચ્ચે કોઈ સંખ્યા નહોતી. પણ ઘણા દાખલા એવા પણ પૂછાય છે પરીક્ષાની અંદર કે અહીંયા જો આ સંખ્યા સૌથી મોટી સંખ્યા આપી દીધી છે, પંચોતેર માઇનસ ઓગણસાઠ સાત ભાગ્યા અગિયાર. હવે જે તમે આ ઓગણસાઠ જે આપ્યા છે તેની આ ઓગણસાઠ જે વિદ્યાર્થી મિત્રો આપ્યા છે તેને આપણે શું કરીશું? તો એની અંદર એક પ્લસ કરો, બરાબર? આ આવી આવો દાખલો જ્યારે પૂછાય તો એની અંદર એક પ્લસ કરો, અહીંયા લખી દો સાઠ. કેટલા થયા? સાઠ. હવે આ પંચોતેર જે છે તે આ પંચોતેરને તમે અહીંયા લખી દો એઝ it is, minus ઉપર કેટલા છે સાઠને માઇનસ કરો તો કેટલા આવશે? પંચોતેર માઇનસ સાઠ કરીએ તો એક સેકન્ડ, બરાબર? અહીંયા આપણે પંદર, બરાબર? આ પંદર આયા. હવે આ બંનેની વચ્ચે ગેપ કેટલી? તો સાત અને ચાર અગિયાર, એટલે કે ચારની ગેપ છે. આ બંને વચ્ચે ગેપ કેટલી છે? ચારની. આખો દાખલો સમજજો, ફરીથી સમજવું હોય તો સમજી લેજો. પંચોતેર માઇનસ ઓગણસાઠ સાત ભાગ્યા અગિયાર આપ્યા હોય, પંચ આ જે ઓગણસાઠ આપ્યા છે આ વચ્ચેવાળી જે સંખ્યા મોટી આપી હોય તેની અંદરથી એક પ્લસ કરો, સાઠ આયા. પંચોતેરની અંદરથી સાઠ માઇનસ કરો, પંદર આયા. લખો અહીંયા પંદર લખો, બરાબર? માઇનસની નિશાની જે આપી હોય મૂકી દો. સોરી, અહીંયા કોઈ નિશાની નહીં આવે, બરાબર? હવે નિશાની આવશે નહીં. તો અહીંયા પંદર તમે લખી દો અને આ ગેપ કેટલી છે? તો આ ચાર અને આ નીચે અગિયાર. આ તમારો કરેક્ટ આન્સર, બરાબર? તમે ચેક કરી શકો છો કોઈ પણ જગ્યાએ. આટલી શોર્ટકટ આ તમને સમજાવું છું એટલે, બાકી અહીંયા દાખલો આપેલો હોય તો મારે એક સેકન્ડ પણ ના થાય આ દાખલો કરતા, બરાબર? સાત ભાગ્યા અગિયાર, તો આ સાઠ લખી દીધા, પંચોતેર માઇનસ સાઠ, બરાબર? તો પંદર, ગેપ કેટલી? ચાર. દસ સેકન્ડ ઇનફ છે આવા દાખલાઓની અંદર, દસ સેકન્ડ ઇનફ છે આવા દાખલા જ્યારે પૂછાય ત્યારે પરીક્ષાની અંદર. આગળ જુઓ, આગળ હવે સાઠ માઇનસ ચુમ્માલીસ આપ્યા છે, ચુમ્માલીસની અંદર એક પ્લસ કરો, કેટલા થયા? પિસ્તાલીસ. સાહીઠ માઇનસ પિસ્તાલીસ કરો, સાઠ માઇનસ પિસ્તાલીસ, ફરીથી અહીંયા પંદર જ આવશે, બરોબર? સાઠમાંથી પિસ્તાલીસ જાય તો પંદર. હવે આ બંનેની વચ્ચે ગેપ કેટલી? તો બાર આપેલા છે, સાત અને પાંચ બાર, બરોબર? સાત ને પાંચ બાર, તો ગેપ કેટલી? તો સાતની. કેટલી ગેપ? સાતની ગેપ. હવે આ પંદર લખો અહીંયા, આ ગેપ જે આપેલી છે સાત, નીચે બાર લખી દો, ખેલ ખતમ. બરાબર, નીચે બાર લખી દો, ખેલ ખતમ. સમજાય છે? સમજાતું હોય તો વિડીયોને આગળ શેર કરજો. બરાબર, સમજાતું હોય મારા મિત્રો તો આગળ શેર કરજો. ટુ the point, અહીં તમારો કોઈ પણ જાતનો હું ટાઈમ નથી બગાડી રહ્યો, એકદમ શોર્ટ મેથડથી તમને દાખલા બતાવી રહ્યો છું. એંસી માઇનસ ચુમ્મોતેર નવ ભાગ્યા તેર, આ બંનેની વચ્ચે ગેપ કેટલી? તો પહેલામાં પહેલી ગેપ લખી ચારને ચુમ્મોતેર છે, એક પ્લસ કરીને લખો અહીંયા સેવન્ટી ફાઈવ. કેટલા લખ્યા? સેવન્ટી ફાઈવ લખ્યા આપણે. એંસીમાંથી પંચોતેર હટાવો, પાંચ રહેશે. બરાબર, એંસીમાંથી પંચોતેર હટાવીએ તો બરાબર પાંચ રહેશે. પંચોતેર ને પાંચ એંસી, કશું જ કરવાનું નથી. આ પાંચ લખો, ચાર લો, આવી ગયો તમારો જવાબ. સમજાય છે? આ આવી ગયો તમારો જવાબ. તો આ બે મેથડ મેં તમને આજે બતાવી. નેક્સ્ટ વિડીયો જે લઈને આવીશ એ સારામાં સારો વિડીયો વિદ્યાર્થી મિત્રો હશે. પર્સન્ટેજની એકદમ શોર્ટ મેથડ લઈને હું તમારી સમક્ષ આવીશ. પર્સન્ટેજની એકદમ ધાસુ અને એકદમ શોર્ટ મેથડ તમારી સમક્ષ લઈને આવીશ કે કોઈ પણ જાતના ટકા પૂછ્યા હોય કે અહીંયા આપેલું હોય કે ભાઈ ચારસોના વીસ ટકા, લાંબા લાંબા દાખલા જે આપેલા હોય એને આપણે શોર્ટ બનાવીશું એ દાખલાઓને. બરોબર? તો વિદ્યાર્થી મિત્રો, આ વિડીયો ગમ્યો છે તો તમે આગળ તમારા મિત્રોની અંદર શેર કરજો અને સપોર્ટ કરજો. Thank you very much.